મને લાગે છે મને ફસાવવામાં દુલારામનો જ હાથ હોવો જોઈએ.
મારું દીકરું આમ મગજમાં નહીં આવે. જો ભૂત આ હતો ને તો ભૂતના મંતરની સોપડી દેવા વાળાને આને જ મોકલ્યો હોય. લાય આને જઈને હબોડવા દે એટલે રેઢો માની જશે.
હવે શું કામ મારો છો? કામ તો કરું છું.
દીકરા ભૂત તું હતો તો ઓલી ભૂતના મંતરની સોપડી લઈને કોને મોકલ્યો તો?
મને નથી ખબર.
લાતો કા ભૂત બાતો સે નહીં માનેંગે.
કહું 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 કહું.
હા કે?
એ હું જ હતો.
હે
રવાજો રવાજો.
બોલ.
આ આઈડિયો બધો રહ્યો ને એ ઓલા દુલારામનો હતો.
દુલારામ મારા ભેગું આટલા વર્ષથી કામ કરે છે તોય
આ એ દુલારામ જ માર ઘીરે આવ્યો હતો. મને કે દાદો રહ્યો ને શીકડીનો પગાર જ નથી વધારતો, તો આપણે બેન તરીકે ભૂસ મારવું હે.
આ ઈ દીકરાને તો આ દાદો બુદ્ધિથી પકડશે. પણ તું આ સાફ કર, આ બધું સાફ કર. હાલ. આહા, મારો પારેલો મને જ નડ્યો. મારો દીકરો એટલે કેને બે દીથી કામે નથી આવતો.
દાદા, દાદા, દાદા,
એ શું થયું કાનિયા? ઈ તો કે
દાદા, ઓલા બે ભૂત કાઢ્યા ને એ મારા ઘરે હવે ન કાઢતા.
આના ઘીરે મેં ભૂત ક્યારે કાઢ્યા?
દાદા, એનું મોઢું નથી જોવાતું. એ મોઢું જોઉં ને તો કંપા છૂટી જાય છે.
હા કાનિયા, સમજો ખોટી હવા ન કરતો, નકર આ તો ભૂત આવે છે ને, નકર પછી હું સુડેલું મોકલીશ.
ના દાદા, ના દાદા, ના.
હવે તીનો થા જા. મારો દીકરો તેથી કેટલી હવા કરતો તો અને આ ભૂત ભારી ગયો ને તે શેરી રહ્યો. પણ આને મારા ભૂત દેખાડવું જોઈશે, નકર આ બીકમાં ને બીકમાં મરી જશે.
હા, દાદાની આ પૈસાનું બૂસ તો મારી લીધું, પણ દાદાની આ કામે તો જવું પડે. જો કામે ન જાઉં ને તો દાદાને મારી માથ શક પડે.
કા દીકરા જાવું છે? ઠેઠ ઘીરે આવીને લઈ જઈશ પાછો. વ્યો જામ રહોડામાં કામ કરવા. ઉપર. મારા દીકરાને વંડી ઠેકીને ભાગવું છે. હા
દાદા, ઓલા રાવણામ જેવી કોણ છે?
ખજૂરિયો.
તે ખજૂરિયા છોડો કામે રાખ્યો દાદા. હું બે દીની રજા રહ્યો તો એને કામે રાખી લીધો.
મારો દીકરો ઢોંગીલો.
વિચાર શું કરો હો દાદા? તમને અમારી કામ કરવા વાળાની કદર નથી દાદા. આવડો હતો ને આવડો તેદુનો આ ઘરમાં કામ કરું છું.
પણ દીકરા હા તો રે, હેઠો બેસ, હેઠો બેસ તું.
દાદા, ઓલા કાર મુખાનું મોઢું જ્યારનું મેં જોયું ને ત્યારનો મારો પગ આય નથી ઠેરાતો.
દીકરા હા તો રે, આમ જો તું આવડો હતો તે દુનો માર ભેગો કામ નથી કરતો, એટલે મેં તને હવે લઈ લીધો ઊંચી પોસ્ટમાં.
હે
હા દીકરા, અને આમ જો આમે હવે આ ગાડી આ બધું મારે તને જ હોપવાનું છે.
મને
હા, અને આમ જો હવે એને આપણે કામ જ કરાવવાનું. તું જોજે હમણે. આ દીકરા, આ દુલારામ હાટું પાણી લેતો આય. ના આમ જો દીકરા, તારે એક હરીના બે કટકા નથી કરવાના. આ જે હું રહું ને એમ જ તાર રહેવાનું છે.
બહુ કામ કર્યું દાદા મેં.
હા
લાય લાય હવે આમ
છે ને દીકરા.
સારું કર્યું દાદા, આને રાખ્યો તમે કામે.
અને આમ જો દીકરા, તને એક બીજી વાત કહું, હે અહીં નો કરાય, હાલ ઘરમાં.
ખા દાદા. હે
હા
મારો બેટો સૂનો લગાડવામાં તો આય ભેગો છે, પણ તોય દાદો આને કેમ હાસવે હે?
દીકરા, અહીંયા બેસ, અહીંયા બેસ.
દાદા, આટલું બધું હોનું?
હા એ હા દીકરા, આમ જો એક ભૂતને મેં સાધ્યું છે મંત્ર તંત્ર થી, અને આમ જો આટલા ઘરાણા મને લઈ દીધા. અને તેની બેંકમાં રજા હતી, નકર નોટુનો આટલો ઢગલો કરી દે.
મારા દીકરે ખજૂરિયા આટલું બધું આને હોનું લઈ દીધું છે. ખજૂરિયાનો પ્લાન તો કંઈક બહુ મોટો લાગે.
કા દીકરા, પડી ગયો ને વિચારમાં?
હા દાદા.
તે દીકરા હારા હારા વિચારમાં પડી જાય. આમ જો ઈ તો એના પરિવારને ખાવા હાટું મેં ખાલી 10,000 આપ્યા હતા. જો પછા આપ્યા હોત તો આ કબાટ ભરી દેત ને હોનાનો. અને આમ જો આજ રાતે આવે ને એટલે 50,000 નો ડટો તૈયાર દેવો છે.
હે દાદા, મને પેટમાં ગોટો ચડ્યો, હું આજ ઘરે જાઉં છું દાદા.
હે
હા, મને મજા નથી. ઓ બાપા.
નો સહન કરીએ દીકરા, નો સહન કરીએ. આટલા બધા હોનાની વાત થાય ને હારા હારા નો સહન કરીએ કે. જા દીકરા ઘીરે વઈ જા, જા આરામ કરી આય જા.
દાદા, હું કાલ આવીશ હો.
એ હો હો દીકરા જા.
આજ તો તમે આવી વાત કરી ને એટલે બહુ ગોટો સીડ્યો દાદા.
હા હા જા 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 દીકરા. દીકરા દીકરા તારો ગોટો ઉતારવો છે, પણ અત્યારે તું જા.
દાદા,
શું હે?
મેં તમને હાચું કહી દીધું. મને એમ કે ઘરમાં પણ ખોખા પાક દીજે, પણ તમે તેને કાંઈ ન કીધું.
તારે એમાં ડૂટી ડાયું નથી થવાનું. વિયો જા તું. દા.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
દાદા,
શું હે?
આવ ઘીર ખાવા જાઓ.
ના, તારે ક્યાંય ખાવા નથી જવાનું. તારે મારે ભેગું જ અહીંયા જ ખાઈ લેવાનું છે. હાલ હાલ.
દાદા, જાવ જો ઘીરે.
ના ના ના, તને ઘીરે ખાવા જવા દઉં તો તું પાછો આય ખરો?
હું આવી સાસુ બસ.
ના, નો આય, નો આય, તું આય આય. આમાં 2 કલાક આરામ કર.
દાદા, કમર ઉગાડો. દાદા, કમર ઉગાડો, આ મુંજારો થાય.
વાહ ભાઈ વાહ, ઓલા 10,000 લેવાતા તા એ મુંજારો નતો થાતો? તે તો મોઢે કેટલો આમ થથેડો કરીને વિયાયો તો. રે આમ થાની મેની નું અંદર, નકર ખખેરવું જોઈશે. આહા, મારો દીકરો દુલારામ છે તો લાલ છું, હજી આયો કેમ નહીં? પણ યાદ રાત નો પડવા દે. આયો આયો આયો.
કા દાદા, મારા ભાઈએ કેટલું હોનું લાવી દીધું? હું એનથી ડબલ હજી તમને હોનું લાવી દઈશ.
ભૂત દીકરા, હું તારી જ વાટ જોતો તો. તારા કુટુંબને આજ 50,000 નો ડટ્ટો દેવાનો છે.
એ કામ કરવી છે ને એટલે દેશ તું ધર્માજે નથી દેતો. લાવ જલ્દી.
દઉં દીકરા દઉં. હા તો રે, હા તો રે.
મારી માથે હાથ ઉપાડ્યો છે, હું તને મારી ભસ્મ કરી નાખીશ.
અરે શું શું મને બારી મારો દીકરો મેં પાર્યો અને મને જ બટકું ભીર્યું. હે લે કન્યા,
દાદો હાથ પડે, માં જવું જોઈશે.
દાદા, આ ભૂત જ મારું આવ્યું તું.
હે કન્યા, આ ભૂત નથી, આમ નજર કર, નજર કર.
આ તો મારો દીકરો દુલારામ.
એ કન્યા, એ આમ જો, આ તો તું બી ગયો તો ને એટલે મેં તને બોલાયો. આ કોઈ ભૂત ભૂત નથી, આ તો છેતરવા વાળા છે. આમ નજર કર. જા હવે બીતો નહીં, ધીરે વિયો જા. હાલ તું ક્યાં જા? હે?
બસ કરો દાદા, હવે હું આવડો હતો તે દુનો તમાર ભેગો સાવ, અને એકવાર 10,000 નું બૂસ માર્યું તો તમે આટલો બધો મન માર્યો. ઓલો ખજૂરિયો ભેગો છે તે ખજૂરિયાને કેમ કાંઈ ન કીધું?
હાય હાય હાય, નીકળ ભાઈ. લે જો. હાલો બે મુંડો બોરવા અહીંયા, આ સાફ કરી નાખો ઘર. દીકરીઓ માર્યો, 12 મહિના મારી અહીંયા મફત કામ કરશો ને તેથી મારા પૈસા વરસે. ચાલુ રાખો.